નમસ્કાર મિત્રો, કેમ છો? સ્વાગત છે ફરીથી તમારો એક નવા બ્લોગમાં. અને આજે આપણે આવી ગયા છે દેવગઢ બારીયાના દેવગઢ ડુંગર તરફ જવા આવી ગયા છે. તો તમને અહીંનું લોકેશન દેખાડું, તો તમે લોકેશન જોજો અને બ્લોગમાં એન્ડ સુધી બન્યા રહેજો.
તો મિત્રો, આ છે દેવગઢ બાપજીનું મંદિર, તમે જોઈ શકો છો અને અંદરથી પણ જોઈ શકો છો. આ છે દેવ.
તો મિત્રો, આ છે દેવગઢ બાપજીનું મંદિર, તમે જોઈ શકો છો, દર્શન પણ કરી શકો છો. આ છે મિત્રો દેવગઢ ડુંગર તરફ જવાનો રસ્તો, તમે આ જોઈ શકો છો. અને મિત્રો, આ રસ્તો જે આવે છે એ દેવગઢ બારીયા તરફથી ચેનપુર તરફ જાય છે. તમે આજુબાજુનું લોકેશન જોઈ શકો છો. તો મિત્રો, અહીંયા ફોર વ્હીલ ગાડી અને ટુ વ્હીલ ગાડી પણ જઈ શકે છે, જોઈ શકો છો. પણ અમારી પાસે ગાડી નથી એટલે અમે ચાલતા ઉપડ્યા છે. તો મિત્રો, આ જગ્યા પર આવો તો તમારે એકલું આવવાનું નહીં, કેમ કે અહીંયા અન્ય લોકો દ્વારા જાણવા મળ્યું છે કે અહીંયા જંગલી જાનવરો પણ રહે છે. આપણે જવાનું છે છેક આ સાઈડ સુધી. તો મિત્રો, તમે અહીંયા જોઈ શકો છો, આખું જંગલ જ છે ચારે તરફ. તો મિત્રો, તમારે અહીંયા એકલા નહીં આવવાનું, બે જણો કાં તો બેથી વધારે આવવાનું, કેમ કે અહીંયા સુમસાન એરિયા છે અને અહીંયા જંગલી પ્રાણીઓ પણ રહેતા હોય છે. એટલા માટે એકલું આવવાનું નહીં. તમે આવો તો બેથી તેથી બે કરતાં વધારે વ્યક્તિને આવું આ બાજુ. તો મિત્રો, જોઈ શકો છો ચારે તરફ જંગલે જંગલે, કઈ ઘટે નહીં હો ભાઈ, મોજ રે મોજ. ડુંગરામાં ફરવાની મજા કંઈક અલગ જ છે. એ પાછો જંગલ એરિયા, જંગલી જાનવર આવી ગયા તો અમારું તો પૂરી જ છે.
તો મિત્રો, અહીંયા પબ્લિક અહીંયા ફરવા આવતી હોય છે, પણ આ આમ દિવસોમાં વધારે નથી આવતી, પણ જ્યારે શિવરાત્રિનો મેળો હોય છે ત્યારે અહીંયા પબ્લિક, ફૂલ પબ્લિક, હજારોની સંખ્યામાં પબ્લિક આવે છે દર્શન કરવા માટે. ઉપર મંદિર છે, તો ઉપર જઈને તમને મંદિર પણ દેખાડું છું, એટલે બ્લોગમાં એન્ડ સુધી બની રહે. આપણા મિત્રો પાછળ રહી ગયા છે. આ મસ્ત નજારો છે જંગલનો. મિત્રો, નજારો જોઈ શકો છો અહીં જંગલનો. છેક સુધી બસ જંગલ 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 એરિયા જ દેખાશે. આ છે મિત્રો રોડ જ્યાં છે, પણ રોડ ઉપર મોટા મોટા પથ્થર છે, એટલા માટે ચાલવામાં થોડી તકલીફ તો પડે, પણ વાંધો નહીં. જોઈ શકો છો મિત્રો, ઉપર ગાડીઓ પણ જાય છે.
એટલે
હા, જોઈ શકો છો મિત્રો, જોરદાર નજારો અહીં દેખાય છે.
ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા છે ઉપર. ઉપરનો નજારો તમને કંઈક આ પ્રમાણે જોવા મળી જાય છે.
ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા છે, ઉપર આવી ગયા છે અને માકડા ઉપર બેઠા છે. જોઈ શકો છો અહીંયા માકડાની ફૂલ સુવિધા છે. આ બાજુ છે મંદિર છે, તો મંદિરના થોડી જ વારમાં તમને દર્શન કરાવું. આ છે અહીંયા વન, અહીં કોણ રહે છે? વન વિભાગના કર્મચારી અહીંયા રહે છે. આ બાજુ વન વિભાગ દેવગઢ બારીયા આ ફૂલ સુવિધા, માકડાની સુવિધા કરી છે. જોઈ શકો છો તમે અહીંયા. અહીંયા તમે રેસ્ટ કરી શકો છો. અહીંયા છે કચરા પેટી છે, અહીંયા તમે.
જય દેવગઢ બાપજી. મિત્રો, તમે અહીંયા દર્શન કરી શકો છો દેવગઢ બાપજીના. મિત્રો, અહીંયા જોઈ શકો છો, અહીંયા છે બાબાદેવ. લોકો તેમની માનતા રાખતા હોય છે. તો મિત્રો, તમને દેવગઢ ડુંગર ઉપર રહીને આખી બારિયા સિટીનો નજારો તમને જોવા મળે છે.
તો મિત્રો, આપણે પેલો ટાંકો દેખાય છે ને ત્યાંથી ચડવાની શરૂઆત કરી હતી અને ત્યાંથી ચડતા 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 આમ થઈને આ બાજુ થઈને આ બાજુ થઈને આ બાજુ છે ને આમ થઈને છેક આ બાજુ આમ ફરીને પછી એમ ઉપર આવ્યા છે છેક આ બાજુ.
દેવગઢ ડુંગર ઉપર રહીને તમને બારિયા સિટીનો કંઈક અલગ જ નજારો જોવા મળી જાય છે.
આ પ્રમાણેનું મંદિર જોવા મળી જાય છે મિત્રો ઉપરની સાઈડ. જોઈ શકો છો મિત્રો, આ છે કંઈક રાજા મહારાજા વખતનું કંઈક મહેલ જેવું, નાના મહેલ જેવું કંઈક દેખાય છે તમને આ બાજુ. તમને દેખાડવાનો પ્રયત્ન કરું છું. અહીં તો આટલું જ છે આગળ આગળ. હા સાહેબ, જોઈ શકો છો મિત્રો, કંઈક વર્ષો સો સો વર્ષ પુરાણું એવું લાગી રહ્યું છે અહીંયા. અહીંયા ઝૂલા પણ છે મિત્રો. લગભગ યાત્રિકો આવતા હોય તો કંઈક ભણાવતા એવું લાગે છે અહીંયા.
જોઈ શકો છો મિત્રો, વર્ષો પુરાણું લોખંડ પણ જોવા મળે છે. લોખંડ છે પછી ઈંટોથી ચણતર કરેલું છે મિત્રો. પાછળની સાઈડથી નહીં ઉપર પણ ચડાય છે, જોઈ શકો છો તમે. શકો છો મિત્રો, આ તૂટવાની હાલતમાં આવી થઈ ગયું છે. આ કંઈક નજારો દેખાય છે. અહીંયા ઉપર પણ ચૂલો છે. અહીંયા મરચાં ટંગાય છે. લોકો ઉપર જ્યારે ફરવા આવે છે ત્યારે અહીંયા કશુંક ને કશુંક બનાવતા હોય છે. એ જ પ્રકારનું છે, પણ અહીંયા તૂટી ગયું છે, જોઈ શકો છો. અહીંયા ઘાસ ફરી ગયું છે પાર. આ તરફ આ છે ટાવર જેવું કંઈક છે. તમને આવો એક નજારો જોવા મળી શકે છે. આની અંદર વન વિભાગના કર્મચારીઓ રહે છે. અહીંયા જ રહે છે, ઉપર જ રહે છે. કુંડ છે, મોટો કુંડ.
ઉપરની સાઈડ તમને મિત્રો મોટો કુંડ જોવા મળી જાય છે. તો મિત્રો, આ કુંડને જોઈને એવું લાગે છે કે વર્ષ આગળના સમયમાં લગભગ અહીંયા પાણીનો સંગ્રહ કરવામાં આવતો હોય એવું લાગી રહ્યું છે.
ઓ, અહીંયા સીડીઓ પણ છે નાની નાની. ઓહો.
તો મિત્રો, ઉપર તરફથી નીચે આવતા બાયપાસમાં તમને આ કુંડ જોવા મળી જાય છે. તમે જોઈ શકો છો, નાની નાની સીડીઓ દ્વારા ચડી પણ શકો છો ઉપર.
તો મિત્રો, તમને આ બ્લોગ કેવો લાગ્યો કમેન્ટમાં જણાવજો અને ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળશે એક નવા બીજા બ્લોગ સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, જય ગુરુ.